મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ અને ધોળકા બાવળા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. બાવળાની સોસાયટીના લોકો રસ્તા ઉપર ઉતર્યા છે. પાણી ભરાવાની સમસ્યાને લઈ અને સોસાયટીના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બે દિવસથી સોસાયટીમાં પાણી ભરાયેલું હોવાથી રોષ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા ભૌમિક વ્યાસ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ભૌમિક, લોકોને છેલ્લા ઘણા દિવસથી પારાવાર મુશ્કેલી પડી રહી છે, છતાં પણ પાણી નથી ઓસર્યા, ત્યારે અત્યારે સ્થાનિકોમાં કેવો આક્રોશ, કેવી રજૂઆત?
યસ, બાવળાની સ્વાગત અને રત્નાદીપ સોસાયટી છે ત્યાં છેલ્લા બોતેર કલાકથી પાણીમાં છે. અત્યારે જ્યારે આપ જોઈ રહ્યા છો કે અધિકારીઓ પહોંચ્યા છે, મામલતદાર બાવળા પહોંચ્યા છે, તેની ગાડીને રોકવામાં આવી છે. મહિલાઓમાં આક્રોશ છે, સ્થાનિક લોકોમાં આક્રોશ છે. તેમનું કહેવું છે કે છેલ્લા બોતેર કલાકથી તેઓ પાણીમાં છે અને તેઓ સતત રજૂઆત કરી રહ્યા છે. કોઈ તેની જે શું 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 રજૂઆત છે બેન તમારી?
આ પાણીનો નિકાલ કરો, અમારી એક જ રજૂઆત છે બધાની. બે દાડાથી બધા ખાધા પીધા વગરના બધા જો રોડે બધા બેસી ગયા છે, અવાજ એ કામ નહીં કરતા. અને અત્યારે મામલતદાર એમ કે છે અમારી પાસે ટાઈમ નહીં આવવાનો. આ કોઈ જવાબ નહીં અમારા માટે.
બાર મહિનાથી રજૂઆત કરી છે પણ કોઈ જવાબ આલવા તૈયાર નથી. અને જ્યારે પૂછવા જઈએ ત્યારે કે આવીએ છીએ આવીએ છીએ. આ છેલ્લા બાર મહિના પહેલા ધારાસભ્ય અહીં આવ્યો હતો, એને બેહાડીને આઈસ્ક્રીમ કઈ નથી ગયો કે હું અહીંયા આગળ બધું કમ્પ્લીટ કરાવી. કાલે આવ્યો તો માણસ અહીં ઊભો રહેવા તૈયાર નહીં. તો શું તું ખાલી વોટ લેવા હેડ્યો આવે છે?
તમે જુઓ છો કે લોકોમાં આક્રોશ છે. મામલતદાર શ્રી બાવળા છે તે અત્યારે નીકળી રહ્યા હતા, તેની ગાડીને રોકવામાં આવી છે, ઘેરાવ કરવામાં આવ્યો છે. અત્યારે પોલીસ પણ અહીંયા પહોંચી છે. લોકોનું કહેવું છે કે તાત્કાલિક અસરથી પાણીનો નિકાલ કરવામાં આવે. જે રીતના હાલત બની રહી છે તે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે મામલતદાર બાવળા પહોંચ્યા છે, પાછળ પણ ચક્કાજામ જેવી સ્થિતિ છે. તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે ગાડીઓ રોકવામાં આવી છે, આખી લાંબી લાઈનોની કતાર લાગી છે. સ્થાનિકો રજૂઆત જી
કે દર વર્ષે આ સાહેબને ખબર છે, આજથી ને ત્રીસ વર્ષથી બાવળાની અંદર અને ગુજરાતની અંદર ભાજપની સરકાર છે. દર વર્ષે જ્યારે જ્યારે આ મોન્સૂનની પરિસ્થિતિ આવે ત્યારે તમામ સોસાયટીની અંદર પાણી ભરાઈ જાય છે.
સાહેબ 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 આ લોકોની શું રજૂઆત છે અને ગાડી રોકવામાં આવી છે, આપ શું કહેશો?
ગાડી રોકવામાં એવું છે કે આગળ પ્રાંત સાહેબ ઊભા છે, પ્રાંત સાહેબ ત્યાં આગળ કામ કરાવી રહ્યા ચાલુ છે, ત્યાં એમની પાસે જ અમે જઈ રહ્યા છીએ આ પાણીના નિકાલના કામ માટે જ.
એ લોકોનું કેવું છે કે બહુ ખરાબ પરિસ્થિતિ છે, નિકાલની કોઈ વ્યવસ્થા નથી, ઘરો ડૂબેલા છે, લોકોનો સામાન પલળી ગયો છે, તેની પરેશાની છે.
ગઈકાલે પ્રાંત સાહેબના અને માનનીય ધારાસભ્ય સાહેબ સાણંદના અધ્યક્ષસ્થાને મિટિંગ લેવાઈ હતી. તમામ ડિપાર્ટમેન્ટમાં કઈ રીતે કામ કરવું તેની પણ પ્રાંત સાહેબ અને ધારાસભ્ય સાહેબે સૂચના આપેલી છે, પરંતુ એકાદ દિવસ એ ઇમ્પ્લિમેન્ટેશન માટે જે થાય એના કારણે અટક્યું છે એમ.
એકાદ દિવસ અમલીકરણ માટે થશે. મામલતદારશ્રીની ગાડી છે, આપ જોઈ રહ્યા છો કે બહેનો ગાડીની આગળ ઊભા છે, તેઓ હટવા તૈયાર નથી. તેમનું કહેવું છે કે જ્યાં લગી નિકાલ ન થાય ત્યાં લગી આ વ્યવસ્થા ન થાય ત્યાં લગી પોલીસ પહોંચી છે, હટાવવાનો પ્રયત્ન કરી રહી છે. આ સીધા દ્રશ્યો છે બાવળાની બે સોસાયટીઓના લોકો જેના ઘર બોતેર કલાકથી પાણીમાં ડૂબેલા છે અને અહીંયા ચક્કાજામ જેવી સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. આપને આપને ફરી એકવાર હું પાછળના દ્રશ્યો બતાવીશ કે ચક્કાજામ, એક બાજુ પાણી ભરેલું છે, બીજી બાજુ રસ્તાઓ રોકી દેવામાં આવ્યા છે. તેને કારણે ક્યાંક ને ક્યાંક લોકો પણ રસ્તામાં અટવાયા છે અને બધી બાજુ તમે જુઓ તો ચારે બાજુ પાણી છે. રત્નદીપ સોસાયટી હોય, સ્વાગત સોસાયટી હોય, તે દરેક લોકો અત્યારે બળિયાદેવ વિસ્તારો પાણીમાં ગરકાવ છે. સ્થાનિકોનો આક્રોશ છે કે કોઈ પણ સંજોગોમાં તેમની ગાડીને એટલે કે તેમના પાણીનો નિકાલ કરવામાં આવે. પોલીસ પહોંચી છે, પોલીસ સમજાવવાનો પ્રયત્ન કરી રહી છે. મામલતદારની ગાડી છે, મામલતદાર અધિકારીની, તેમની ગાડીને અત્યારે મહા મહેનતે બહાર કાઢવામાં આવી રહી છે, કારણ કે પોલીસ સ્ટાફ પણ પહોંચ્યો છે. બેનો અહીંયા, બેન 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 આપને પૂછીશ કેટલા કલાકથી પાણી ભરેલું છે અને કેટલું નુકસાન છે?
ત્રણ દિવસથી, ત્રણ દિવસથી કન્ટિન્યુ ત્રણ દિવસથી પાણી ભરેલું છે. કોઈ જ નિકાલ નહીં, ઉપરથી વધારે પાણી આવી રહ્યું છે, એનો કોઈ જ નિકાલ નહીં. દિવાલો પડી ગઈ છે, ઘરમાં તમે નુકસાની તો જોવો.
આગળ પાણી બાંધી દીધેલું છે, પાણી નહીં તોડે ત્યાં લગી કોઈ નિર્ણય નહીં આવે. કોઈ પાણી તોડવા આવતું નથી. જ્યાં પાણીનો કાયમ માટે વેણ છે એ પાણીનો વેણ તૂટી ગયો છે, બાંધી દીધું છે આગળ. શું કરવાનું અમારે? હા, તમે એક વસ્તુ સમજો કે જે પાણી નિકાલ છે તે પાણી બાંધી દીધું છે, કોઈ કહેવા નથી શકતું, કોઈ કહી શકતું નથી. એ લોકો ત્યાં બેસી ગયા છે, બરોબર? કે જે કોણ તોડવા આવે છે અમે જોઈએ છીએ. તો સરકાર શું કરે છે?
આક્રોશ આક્રોશ છે. એક બેન પણ છે.
આ પોલીસ કામમાં ના તો એસઆરપી બોલાવો, પણ આનો ઉપાય કરો તમે. અમે સી રીતે રહીએ છે?
તમે જોઈ રહ્યા છો કે લોકોનો આક્રોશ વધી રહ્યો છે, લોકોનો ગુસ્સો બહાર આવી રહ્યો છે. બાવળા નગરપાલિકા, બાવળા અધિકારીઓના આયાય બોલાવવામાં આવી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તેઓ અત્યારે જે સ્થિતિ બની રહી છે એ રીતના જોવામાં મળી રહ્યું છે કે લોકોનો આક્રોશ ને ગુસ્સો બહાર આવી રહ્યો છે. તેમનું કહેવું છે કે અનેક વખત રજૂઆત કરવા છતાં પાણીનો નિકાલ ન કરાતા તેમને આ મજબૂર થવું પડ્યું છે, કારણ કે તેની સોસાયટી, તેના તેની દુકાનો, તેના રોજગારો પાણીમાં છે. એક બાજુ પોલીસ ટ્રાફિક ક્લિયર કરવાનો પ્રયત્ન કરે છે, બીજી બાજુ તે લોકો પ્રયત્ન કરે છે. બેન, આપને પૂછવા માંગીશ, આપ અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો અને અત્યારે પરિસ્થિતિ શું છે?
ઓગણીસ વર્ષથી રહીએ છીએ અમે અહીંયા અને બે વર્ષથી પાણીની સમસ્યા છે. કોઈ નિકાલ લાવતા નથી, કોઈ જોવા આવતું નથી. ચૂંટણી આવતી હતી તો પગે લાગવા આવતા હતા, અમને વોટ આપો, અમને વોટ આપો. આવતી સાલ આ નહીં થાય. આજે ચાર દિવસની આ સમસ્યા છે, કશું જ મળ્યું નથી. પાણીની સુવિધા ઘરમાં નહીં, ઘરમાં પાણી નહીં, લાઇટ નથી, કોઈ ડોકા ખાધું નથી. બધા ઘર મૂકી મૂકીને બધા નીકળી ગયા છે. અત્યારે હાવ દિવાલે પડી ગઈ અમારે, જોઈ લો.
હું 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 મારા કેમેરામેનને કહીશ તે તસવીર બતાવવાનો પ્રયત્ન કરશે કે આ તે જ વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે સમસ્યા અત્યારે બાવળામાં પડી રહી છે. આખો વિસ્તાર પાણીમાં ગરકાવ છે. એક બાજુનું નાળું છે તે ખોલી દેવામાં આવ્યું છે, તેને કારણે તેને કારણે ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે. એક બાજુ લોકો અટવાઈ રહ્યા છે, પણ આ સોસાયટી જેને કારણે સૌથી વધારે મુશ્કેલી છે તે સોસાયટીનું દ્રશ્ય હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે કેમ આ લોકો મજબૂર બન્યા છે. તમે જોઈ રહ્યા છો આ દ્રશ્ય, ખાસ કરીને જે સ્થિતિ છે તે પ્રમાણે કમરસમા પાણી આ સોસાયટીમાં ભરાઈ ગયા છે. ખાસ કરીને આપ તમે જોઈ રહ્યા છો કે તેની સાથે કદાચ આ આ આ આ આ આ લગભગ ગ્રાઉન્ડ ફ્લોરનો આખો માળ ડૂબી ગયો હોય તેવી હાલત છે. ચારે બાજુ પાણી છે, તેને કારણે તે લોકોનો આક્રોશ છે, તે લોકોનો ગુસ્સો છે કે હવે કઈ બાજુ જવું, કઈ રીતના જવું. જી
જી ભૌમિક, આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે અને જે રીતે આગળ સાહેબની ગાડી ગઈ, એમણે કહ્યું કે આગળ પાણી ભરાયા છે ત્યાં ખાલી કરાવવાની કામગીરી ચાલુ જ છે. ક્યાં આગળથી પાણી ખાલી કરાવવાની કામગીરી છે? દેખાતું તો એવું છે નહીં કે અહીંયા પાણી ઓસરશે બે દિવસ સુધી પણ. જી
જી, યસ, આપનો સવાલ દોહરાવશો?
જી બિલકુલ. ભૌમિક, જે રીતે આપે અધિકારી સાથે વાત કરી, તેમણે કહ્યું કે પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કોઈ અધિકારીઓ અત્યાર સુધી ફરક્યા છે ખરા વિસ્તારમાં? જી ભૌમિક.
નહીં, યસ, હું આપને જણાવી દઉં કે અત્યારે મામલતદાર પહોંચ્યા છે. આગળની સાઈડમાં એક નાનું નાળું છે તેને ખોલવામાં આવ્યું છે, પણ પરિસ્થિતિ ખોલવામાં નથી આવ્યું, તો તે જે પાણી જઈ રહ્યું છે એ કયું છે? હા હા, પણ સાંભળો તો. હા હા, ઓકે.
ખોટી વાત છે. કોઈ અહીંયા
તો તો આ પાણી કાઢવા માટે શું કરવું પડે?
એ આ પાણી કાઢવા માટેનો પ્રશ્ન નગરપાલિકાનો છે અને એ રસ્તો કરવાનો એમને છે.
ના ના,
ગયા વર્ષે કહેતા હતા કે રસ્તો કરીશું, આટલું આટલું પાણી આવ્યું, એક ડોકાતા નથી. એક
એમને આ પાણી કાઢવા માટે શું કરવું પડે?
કશું જ બાયલાઓ છે ભાજપ વાળા, બધા બધા બંગડીઓ પહેરીને બેસી ગયા ઘરમાં.
આ આ પાણી કાઢવા માટે શું કરવું પડે?
પાણી વીસ કલાકનું સ્થાનિક
ના ના,
હું આપું જવાબ રે સાહેબ મારા. જો આ સોસાયટી ચાલીસ વર્ષથી છે, બરોબર? આજ સુધી પાણી અહીંયાથી જ જતું હતું, બરોબર? તો એને બંધ કેમ કર્યું પાણી, બરોબર? અને આજ સુધી કોઈ સરકાર કેમ એ ખોલી નથી શકતી? તો સરકાર દબાણ ઉપર છે એનું નક્કી થઈ ગયું ને. હે, બરોબર?
ખાલી વોટિંગ લેવા જ આવે સોસાયટીમાં, વોટિંગ લેવા પૂરતા જ આવે છે સોસાયટીમાં, વોટ લેવા પૂરતા આવે છે.
જ્યાં કેમ નથી જવા દેતા? આજે ચાલીસ વર્ષથી કોઈ વખત પાણી નથી ભરાણું. બે વર્ષ બે વર્ષથી ભરાય છે, બે વર્ષથી.
અમારે સોસાયટી વાળાને ડરાવી ધમકાવવાની કોશિશ થાય છે અહીંયા પોલીસ મોકલીને.
પોલીસ દમન અમારા ઉપર કરવાનો.
અને અત્યારે જેટલું પાણી છે એને કારણે અંદરના અંદર રૂમમાં ને પાણી ભરાયેલા છે.
ઘરમાં ઘરમાં લોકોને આટલા આટલે સુધીના પાણી છે અને અમે સ્થાનિક સોસાયટીના રહીશો સરકારને એવું વીસ કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ કે જો વીસ કલાકમાં અમારું આ પાણી નિકાલ નહીં આવે તો અમારા સોસાયટીની ત્રીસ લેડીઝો બાવળા નગરપાલિકાએ આત્મવિલોપન કરશે.
આની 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 સાથે બેન, આ જે સોસાયટી છે તેની સાથે આજુબાજુની સોસાયટી પાણીમાં છે.
હા, બધી પાણીમાં જ છે. ચાલો બાજુમાં બતાવું તમને.
બાવળાની અંદર ફક્ત આ નહીં, આ રબારીવાસ, બળિયાદેવ વિસ્તાર અને પછી રત્નદીપ સોસાયટી, સ્વાગત રેસિડેન્સી, અવધપુરી, તમામ જગ્યાએ આ વસ્તુ ત્રણ વર્ષથી, હરિજનવાસ બી છે, ત્રણ વર્ષથી જ. હવે અહીંયા ભાજપ શું કરે છે? આગલા દિવસે કે ભાઈ પાણી આવવાનું છે, બધા અટલ હોલમાં જતા રહેજો. એટલે તમારું આ કામ નહીં કે બધા અટલ હોલમાં મોકલો, તમે પાણીનો રસ્તો કરીને રસ્તો પાણી બીજી જગ્યાએ મોકલો, નકર તમે ખુરશી ખાલી કરો. આ બધા તૈયાર છે, પાણીના રસ્તા કરતા આવડે છે. હવે આઠ પાસ નવ પાસ બધા અભણો બેસી ગયા છે, એટલે પાણીમાં તો અમારે જ રહેવાનું છે. એ લોકો બધા ઘેર ઘેર બેઠા છે, કોઈનું વાપરતા નથી કોઈ.
એક મુદ્દો, ગઈ વખતે કનુભાઈ પટેલ ધારાસભ્ય કનુભાઈ પટેલ પોતે જાતે આયા હતા અને એમને કનુભાઈ પટેલ જાતે આયા હતા અને એમને કીધી હતી, બાંયધરી આપી હતી કે આવતી વખતે આવું થશે નહીં, આવતી વખતે અમે ગન્નાળા નાખી અને પાણીની લાઈનને આગળથી ક્લિયર કરશું. અને એ વાતને એક વર્ષ થઈ ગયું. કાલે એ આયા જોવા માટે, એક વર્ષ એક વર્ષ પછી દેખાણા છે, ત્યાં લગી અહીં જોવા માટે આયા.
હું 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 આ હું આ દ્રશ્ય બતાવવા માંગીશ. આ દિવાલ જે છે, સોસાયટીની દિવાલ છે, તે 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 સોસાયટીની દિવાલ પણ પડી ગઈ છે. તો સામેની સાઈડમાં પણ તમે જોઈ રહ્યા છો કે પાણી એટલું બધું છે, બે સોસાયટી ભેગી થાય છે, તે દિવાલ પણ પડી ગઈ છે. એટલે કે પાણી સતત પાણી સતત અંદર આવી રહ્યું છે. ચારે બાજુથી સોસાયટીના અંદર પાણી આવી રહ્યું છે. લોકોના ફર્નિચર, લોકોનો સામાન, તેને લાખો રૂપિયાનું નુકસાન છે. તેથી આ બહેનો સહિતના લોકો બોતેર કલાકથી સતત એક જ વાત કહી રહ્યા છે કે પાણીનો નિકાલ કરાવો. નથી જનપ્રતિનિધિ આવ્યા, નથી કોઈ અધિકારીએ તેમને રાહતની ખાતરી આપી કે આ પાણીનો નિકાલ કરાવશો. આખરે મજબૂર થઈને તે લોકો અત્યારે રસ્તા ઉપર આવ્યા છે, કારણ કે ખાવા પીવાની ચીજો હોય, ઘરમાં નાના બાળકો હોય, તમામ લોકો ઘરમાં કેદ થઈ ગયા છે. અને એક વાત આપને જણાવી દો કે જે રીતના પાણીનો ફ્લો છે તે પ્રમાણે સતત પાણી આવી રહ્યું છે. જો આવી જ રીતના પાણી આવતું રહેશે ને નિકાલ નહીં થાય તો સ્વાભાવિક છે કે આ લોકોને ક્યાંક ને ક્યાંક મોટી મુશ્કેલીમાં મુકાવવું પડશે.
જે રીતે રહીશો કહી રહ્યા છે કે આ સોસાયટી ચાળીસ વર્ષ જૂની છે, નવી નથી, તો પહેલા એવો કયો માર્ગ હતો કે જ્યાંથી આ પાણી જતા હતા અને હવે અવરોધ થઈ રહ્યો છે પાણીના નિકાલનો, તો કોઈ દબાણના લીધે થઈ રહ્યો છે?
હા, હમ
સ્થાનિકો સાથે વાત કરો.
હમ હમ બિલકુલ બિલકુલ યસ. જે રીતના અત્યારે પાણીનો ભરાવો છે, મારા હું અત્યારે જે સોસાયટીની બહાર છું પણ મારા ઘૂંટણની ઉપર પાણી છે, અંદર તો બહુ બધા પાણી છે. અહીંના સ્થાનિકો છે, અહીંના સ્થાનિકો તેમની સાથે વાત કરીશ. આપ આપ જે બહેનો કે છે, તમે કહો છો ચાલીસ વર્ષ જૂની સોસાયટી છે અને પાણી ભરાવાની સમસ્યા બે ત્રણ વર્ષથી આપ કહો છો, તો એ ભરાવાની ભરાવાનું કારણ શું છે? કોઈ આજુબાજુમાં
અંડરબ્રિજ, અંડરબ્રિજ, રેલવેનો અંડરબ્રિજ જે બનાવ્યો ત્યારથી પાણી આવે છે. આજ સુધી આટલા વર્ષમાં, બે વર્ષ પહેલા કોઈ દિવસ અહીં ટીપું પાણી નહોતું આવતું.
અંડરબ્રિજ બિલકુલ કોઈ કામનો, આખો અંડરબ્રિજ અત્યારે પાણીથી ભરેલો છે, કોઈ કામમાં યુઝ નથી, કોઈ સાધન અંદર જાય એવું નથી. અંદર બાર બાર ફૂટ પાણી ભરેલા છે અંડરબ્રિજમાં અને એના લીધેથી અમે હેરાન થઈએ છીએ અત્યારે.
જી જી બેન, આપ આપ કહો છો જેમ ભાઈએ કીધું કે અંડરબ્રિજ બન્યા પછી આ વધારે સમસ્યા તમારી, પેલા પેલા આવી સ્થિતિ ક્યારે વરસાદ,
નહીં, અમારે પહેલા આવી સ્થિતિ નહીં, એક ટીપું પાણી અમારા સોસાયટીમાં નહોતું આવતું. અંડરબ્રિજ જાનનો થયો છે તાનનું અમારા સોસાયટીમાં પાણી નથી ખૂટતું. અને આ રોડ આ બહાર આખો ચોવીસે કલાક ચાલુ ને ચાલુ હોય છે. એ એ તો બંધ જ હોય છે, ગંડાળું તો બંધ જ હોય છે. અમારે ચોવીસ કલાક અહીંયા ટ્રાફિક કેટલું જામ હોય છે.
મતલબ રેલવેનો અંડરબ્રિજ ક્યાંક ને ક્યાંક તમારા માટે મુસીબતરૂપ બની.
મુસીબત સો ટકા મુસીબત છે અને એને કાઢો.
લોકોનું કહેવું છે યસ, ખાસ કરીને કે જ્યારથી રેલવેનો અંડરબ્રિજ બન્યો છે તેને કારણે પાણીનો ભરાવો થયો છે. હું આપને ફરી એકવાર બતાવવાનો પ્રયત્ન કરીશ. સ્વાભાવિક છે કે તમે તમે જોઈ રહ્યા છો કે મોટા મકાનો છે, ચાલીસ વર્ષ જૂની સોસાયટી છે, તેના ગ્રાઉન્ડ ફ્લોર તો આખા ડૂબી ગયા છે, મતલબ માત્ર જારી દરવાજા દેખાય છે. આ સોસાયટીની બાજુમાં જે દિવાલ છે તે દિવાલ તૂટી ગઈ છે, સામેની સોસાયટીને કનેક્ટેડ હતી તે દિવાલ પણ તૂટી ગઈ છે, કારણ કે પાણી આવી રહ્યું છે, પાણીનો નિકાલ નથી થતો. લોકોની મુશ્કેલી તે જ છે કે પાણી ભરાય અને નીકળી જાય તો અલગ વસ્તુ છે, પણ અહીંયા પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, પાણી સતત આવી રહ્યું છે, તેને કારણે તેમને ક્યાંક તકલીફ છે. જી
જી ભૌમિક, તો જે પ્રકારની આ પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે ત્યારે જનતાને પારાવાર મુશ્કેલી પડી રહી છે, તો આપ ચક્કાજામના પણ દ્રશ્યો બતાવો અને આ સાથે ગઈકાલે ધારાસભ્ય આવીને ગયા તો કેવી અહીંયા ધારણા આપી, સ્થાનિકોએ રજૂઆત કરી તો સામે પ્રત્યુત્તર શું મળ્યો, કારણ કે છેલ્લા ઘણા સમયથી પાણી ભરાયેલા છે.
ઓકે યસ, હું આપને જણાવી દઉં કે સોસાયટીના રહીશો છે તે સવારથી જ બહાર હતા, તેમણે ચક્કાજામ કર્યો. હું બતાવવાનો પ્રયત્ન કરીશ જે મુસીબત રૂપ છે આ સોસાયટીની આજુબાજુમાં. અત્યારે પણ તમે જોઈ શકો છો કે એક બાજુ પાણી ભરાઈ ગયું છે, બીજી બાજુ અહીંથી ટ્રાફિક તમને દેખાતો હશે, કારણ કે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે સખત સખત ટ્રાફિક જામ છે. હવે હું તે સ્થાનિક લોકોને જ પૂછવાનો પ્રયત્ન કરીશ. ગઈકાલે તમે જેમ કીધું કે બેનને પૂછી, ધારાસભ્યને ફોન કર્યો તો ધારાસભ્ય આવ્યા હતા, એણે શું કીધું?
સીધા ચાલ્યા ગયા, ઊભા જ ના રહ્યા. અમે કઈ ઊભા રહો ઊભા ઊભા જ ના રહ્યા. અમારી સામે એમને જોયું બી નહીં કે શાંતિ રાખો, બસ હાથ લાંબો કરીને થઈ જશે કરીને જતા રહેશે. જો થાય એવું છે ત્યાં કરી શકાય એવું છે. અહીંની પોલીસ કામમાં ના આવે તો બહારથી બોલાય ને પણ એ કામ થાય એવું છે. એ લોકોને મદદ કરો, તમે થોડા પૈસા આપો એમને, થોડી ઊંચા ઓટલા પર થોડું મકાન બની આપો તો બધું જ થાય એવું છે. પણ એ લોકો કરવા તૈયાર.
જી જી આપ શું કહેવા માંગો છો?
એ લોકોનો બી પ્રોબ્લેમ છે, એમને બી ઘરમાં પાણી આવે એટલે લોકોએ પાણી રોકી રાખેલું છે, બરાબર? એમનો બી પ્રશ્ન છે, એમની બી વાત સાચી છે, બરાબર? તો એનો યોગ્ય આગળ નિકાલ થવો જોઈએ તો બંનેનો હલ થાય પાણીના પ્રશ્નનો.
બેને જે કીધું કે સ્વાભાવિક છે, એક ધારાસભ્યને જ્યારે આપણે મત આપીએ તો આપણે આશા રાખીએ કે આપણા કામો થાય, વિકાસના કામો થાય.
એમ
અહીંયા ધારાસભ્યશ્રીએ તમને કઈ ખાતરી આપી કે હું નિકાલ કરાવી દઈશ કે હું આ કર
ગઈ વખતે ખાતરી કરાઈને ગયા છે, એના વિડીયા બી મારા મોબાઈલની અંદર અત્યારે છે ગઈ વખતના,
અત્યારે અત્યારે રજૂઆત કરી દે આ વખતે?
બરાબર? આ વખતે બી રજૂઆત કરી છે કે થઈ જશે એમ. કાલે જ આવીને ગયા છે, એમને કીધું થઈ ગયા, થઈ જશે એમ, પણ હજુ થયું નથી એમ.
જી જી
પાંચ મિનિટ માટે નિકાલનું કહીને ગયા, એના પછી જે હતું એની પરિસ્થિતિ એના કરતાં વધારે ખરાબ થઈ ગઈ તરત જ તે અમારે. અને પાણી અમારે અમારે ઘરની દિવાલો પડવા આવી છે, કારણ કે ખટારા આવે છે, ખટારા આવે એટલે પાણી અંદર વહેણ આવે છે, એના લીધે અમારે બંધ થઈ જાય છે તરત જ તે.
એક સાચી વાત છે કે પાણીનો ભરાવો એટલો છે કે મોટા વાહન આવે એટલે પાણીનું વહેણ અંદર આવે. હું હું બતાવવાનો ફરી એકવાર પ્રયત્ન કરીશ આપને. આ આ સ્થિતિ છે, આ આ સ્થિતિ છે તે હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. યસ, અત્યારે અહીંયા મોટી સંખ્યામાં જે સ્થાનિકો છે તે ભેગા થયા છે અને સ્વાભાવિક છે કે અહીંયા પોલીસ સ્ટાફ છે તે ક્લિયર કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હું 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 આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે એક બાજુ સખત પાણી ભરેલું છે, એક બાજુ ઘૂંટણસમા પાણી છે, બીજી બાજુ આ લોકોને ક્યાંક તકલીફ પડી રહી છે. તમે જોઈ રહ્યા છો આ આ આ આ જામના દ્રશ્યો. એક બાજુ પાણી છે, લોકોના સ્કૂટરો બંધ પડી રહ્યા છે. આ પાણી ઓછું નથી થતું. વરસાદ રોકાયો તેને લગભગ છત્રીસ કલાકની ઉપરનો સમય થયો, છતાં આટલું પાણી છે. આ આપ જોઈ રહ્યા છો તે આટલું પાણી ભરેલું છે કે જ્યાંથી ટ્રકને બધું આવી રહ્યું છે. એટલે કે લોકોની મુશ્કેલી ઓછી થવાનું નામ નથી લેતું અને બંને બાજુની સ્થિતિને સંભાળવા અત્યારે હવે પોલીસ મૂકવામાં આવી છે. તો આપને યસ જણાવવાનો પ્રયત્ન કરીશ કે જે રીતના સ્થિતિ બની રહી છે તે જ પ્રમાણે હું બીજા એક સ્થાનિક અહીંના છે તેને પૂછવાનો પ્રયત્ન કરીશ કે તે શું કહી રહ્યા છો. બે વર્ષથી આ સમસ્યા છે તમે કીધું, તો આ બાબતની રજૂઆત ધારાસભ્યને કરી હશે, અધિકારીઓને પણ કરી હતી, કોઈ ધ્યાન નથી આપ્યું.
કનુભાઈ પટેલ પણ આવે છે અહીંયા અને ફોટો પડાવવા આવે છે, ફોટો પડાવીને ઓન the spot વ્યા જાય છે. કાલે સાંજે આવ્યા હતા, એક પ્રશ્ન એક કઈ કર્યું નથી, ખાલી આવીને મળી નીકળી ગયા છે. ઊભા રહ્યા ને આડા લેડીઝો આડા ઊભા રહી તો કે જવા દો એમ કરીને ગાડી કાઢી નીકળી ગયા છે. અમિતભાઈ શાહ સાહેબને પૂરી વિનંતી છે કે આ તમારી હદનો વિસ્તાર છે, મહેરબાની કરી અને અહીંયા પાણીનો નિકાલ કરવાનો કંઈક રસ્તો કરે. નગરપાલિકા અને પ્રશાસન કઈ જ અહીંયા આવવા માંગતી નથી.
તેમનો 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 આક્રોશ છે કે જે વાત થાય છે પણ નગરપાલિકા અધિકારી તંત્ર કોઈ આવતું નથી. તેમનું કહેવું છે કે ધારાસભ્ય શ્રી આવ્યા પણ તેમણે ખાતરી આપી પણ કોઈ નિકાલ થયો નથી. જી યસ.
જી ભૌમિક, આપ જોડાયેલા રહેજો. તો હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે, લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે, ત્યારે ધારાસભ્ય સાહેબ તમારા વિસ્તારની આ સ્થિતિ જુઓ. ABP Asmita બાવળાના કાઉન્સિલર દીપક ભટ્ટનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો. કાઉન્સિલર દીપક ભટ્ટે કહ્યું કે અમને પ્રતિક્રિયા આપવાની ના પાડી છે. આ નફટાઈ તમે જુઓ. સૌથી મોટો સવાલ, જનતા પાણીમાં તો કેમ પ્રતિક્રિયા નથી આપતા કોર્પોરેટરો? બાવળા ભાજપના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચંદ્રકાંતભાઈ, જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ બાવળામાં, આ સ્થિતિથી પ્રથમ તો સાહેબ તમે અવગત છો?
હા, છું છું અવગત જ છું.
જી, તો અહીં પાણી ઓસરે એના માટે આપના તરફથી અથવા તો સ્થાનિક પ્રશાસન તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી છે?
સ્થાનિક પ્રશાસન તરફથી પણ કાર્યવાહી કરવામાં આવી છે. એમાં એવું છે કે આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીઓ થઈ છે, પાછળ રજોડા છે કે કે આ ચાતરાઈ વાસણા છે, અને એ બધું પાણી જે છે એ રજોડા થઈને બાવળામાં આવે છે અને બાવળામાંથી પાણીનો નિકાલ અમારે આપણે શું કહેવાય બાવાના મઢી થઈ અને બહાર જાય છે. એટલે આગળથી આવરો ઓછો થાય એમ અહીંથી પાણી ઉતરશે. કાલે ધારાસભ્યશ્રી આવ્યા હતા, પ્રાંત સાહેબ હતા, મામલતદાર સાહેબ હતા, પીઆઈ હતા, નગરપાલિકાના પ્રમુખ હતા, બધા કાઉન્સિલરો હતા, પાર્ટીના કાર્યકરો હતા. સ્થળ સ્થિતિ જોઈ અને એનું આગળ કઈ રીતે જાય તેનું આયોજન કરેલું છે. કારણ કે
જી જી ચંદ્રકાંતભાઈ, આપનો અવાજ મળી રહ્યો છે? જી
જી, એટલે આયોજન ઓલરેડી થયેલું છે, પણ જે અહીંયા જે એક સોસાયટી છે, પાછળ બરિયાદેવ વિસ્તાર છે, બે સોસાયટી છે, અને આગળ જો આ પાણી બધું છોડી દઈએ ને તો ગામ તળમાં બી પાણી ભરાઈ જાય એવું છે. એટલે ધીમે ધીમે એનો નિકાલ ચાલુ છે અને એક બે દિવસમાં પાણી બધું ઉતરી જશે.
જી બિલકુલ ચંદ્રકાંતભાઈ, આપની પાસે જાણકારી મેળવતા રહીશું. આપણી સાથે ધારાસભ્ય કનુભાઈ પટેલ જોડાઈ ગયા છે. કનુભાઈ, આપના વિસ્તારની આ સ્થિતિ આપ તો અવગત જ છો, ગઈકાલે મુલાકાત કરીને પણ આવ્યા, પણ સમસ્યાનું નિવારણ કેમ ના આવ્યું? કારણ કે સ્થાનિકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે.
હવે આખે આખું વસ્તુ આપ જાણો છો કે આ પાણી વરસાદી પાણી જે છે એ ઉપરવાસમાંથી એએમસીનું આ બધું જે આખું જે પાણી આવે છે એ તમામ પાણી ત્યાં આગળ આવે છે. અને ઓલરેડી બાવળા નગરપાલિકાની અંદર અત્યારે જીયુડીસી દ્વારા જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ અને વોટર સ્ટોમ લાઇનનું કામગીરી ચાલુ છે, પણ એનો જે સમય છે હજુ એ કામ પૂરું થવામાં એકાદ વર્ષ હજુ લાગે એમ છે. અને તમામ કામગીરી ચાલુ છે. અને તમે પણ એની અંદર અવગત છો કે વચ્ચે વચ્ચે અમુક કોંગ્રેસના કોર્પોરેટર એ બધા દ્વારા પણ જે પણ એજન્સી હતી એ એજન્સીવાળાને મારીને ધમકાવીને એનું કામ અટકાવી દેતા હતા. એટલે આવી રીતે જો એ લોકો સરકારી કામકાજમાં અડચણરૂપ થઈને કામકૂદ થવા નથી દેતા. અને હાલ પછી આવી રીતે જ્યારે વરસાદ આવે ત્યારે બધો બ્લેમ ભાજપ ઉપર ઢોળવાનો આ રીતનું જે કામગીરી કરી રહ્યા છે એ ખૂબ જ આપણે જોઈએ કે ખરાબ વસ્તુ છે. અને અત્યારે તમામ કામગીરી ત્યાં આગળ થઈ રહી છે. પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, ડીડીઓશ્રીને બધાએ અમે ગઈકાલે મિટિંગ પણ કરી છે, દરેક જગ્યાએ સ્થળ તપાસ પણ કરી છે અને વૈકલ્પિક વ્યવસ્થા શું થઈ શકે એ માટે અત્યારે ગઈકાલે સૂચના આપી છે અને અત્યારે કામગીરી ત્યાં સ્ટાર્ટ છે અને વોટર પંપથી ડીવોટરિંગ કરવાનું હોય એ બધું જ કામગીરી અત્યારે ચાલુ છે તમામ જગ્યાએ.
જી કનુભાઈ, તમારી બધી વાતથી અમે લોકો અગ્રી છીએ, બરાબર, પણ સ્થાનિકોને જે મુશ્કેલી પડી રહી છે એમાં એ લોકોનો વાંક નથી અને સ્થાનિકો સાથે એવું પણ કહી રહ્યા છે, ધારાસભ્ય આવે છે, ફોટો પડાવીને વયા જાય છે.
ફોટો પડાવવાની વાત છે જ નહીં. તમે ખાલી જુઓ કે ગઈકાલે અમે આવ્યા પછી જે જગ્યાએ અમે સ્થળ તપાસ કરી છે એ તમામ જગ્યાએ અત્યારે કામગીરી સ્ટાર્ટ થઈ ગઈ છે. ડી વોટરિંગ કરવાના પંપો જ્યાં મૂકવાના હતા એ ડી વોટરિંગ પંપો લાગી ગયા છે. જે જગ્યાએ અગાઉ જ્યાં આગળ આગળ કેનલ કરવાની હોય, જેસીબી લગાવીને આગળ જો ત્યાંની ટ્રેન્ચ કરીને પાણીને આગળ કેવી રીતે ફ્લો કરી શકાશે એની પણ કામગીરી ચાલુ થઈ ગઈ છે. આરએનબી સ્ટેટ આરએનબી સ્ટેટવાળાને પણ જ્યાં આગળ સૂચના આપી હતી તો ત્યાં આગળ પણ એમનું કામ પણ ચાલુ થઈ ગયું છે. નેશનલ હાઈવેવાળાને જે સૂચના આપી હતી તો એમના પણ જેસીબી લાગી ગયેલા છે. તમામે તમામ ચીફ ઓફિસરથી લઈને મામલતદારથી લઈને આરએનબી સ્ટેટ, નર્મદા ઇરિગેશન, પ્રાંત અધિકારી, તમામ લોકો ગઈકાલે સૂચના આપી એ અત્યારે સ્થળ ઉપર કામગીરી ચાલુ છે. પણ ઉપરથી જે પાણી જે ફ્લો આવે છે એ તાત્કાલિક આમાં એવું તો છે નહીં કે અડધો કલાકની અંદર આનો નિકાલ થઈ શકશે એમ.
જી કનુભાઈ, તમારી બધી વાતથી એવું સો ટકા લાગે છે કે પાણી ઉતરી જ જશે, પણ ક્યારે?
હવે તમામ જો અત્યારે જે પણ જે છે અત્યારે તમામ ફ્લો જે ઉપરથી જે ફ્લો છે એ ખૂબ જ વધારે ફ્લો છે. નર્મદાનું જે ઇરિગેશનનું પાણી હોય એ પણ અત્યારે નર્મદાને વાત કરેલી હતી તો નર્મદાનું ઇરિગેશનનું પાણી અત્યારે એકદમ બિલકુલ ઝીરો અમે ત્યાં આગળથી કરાવી દીધું છે. અને તમામે તમામ વસ્તુ અત્યારે તમે કેનલ જોશો તો એ નર્મદાની કેનલની અંદર જે અમદાવાદનું જે સ્ટ્રોમ વોટરનું પાણી જે છે એ નર્મદામાં ડાયવર્ટ કરેલું છે, તો એ નર્મદાની કેનલ નર્મદાનું સિંગલ ટીપું નથી આવતું, તેમ છતાં વરસાદી પાણીના લીધે અમદાવાદની જે કેનલ જે છે નર્મદાની એ ઓવરફ્લો થઈને પાણી આવી રહ્યું છે.
જી જી કનુભાઈ,
એટલે જે કેપેસિટી કરતા બધા ઉપરથી જે પાણી જે છે એ એક્સ્ટ્રીમલી થોડીક વધારે પ્રમાણમાં આવી રહ્યું છે.
બિલકુલ બિલકુલ જી
એટલે અમે એએમસીમાં પણ વાત કર્યું છે કે ભવિષ્યમાં આ જે પાણી અમદાવાદનું આખું શહેરનું પાણી છે એ આઈધર કંઈક નદીમાં ડાયવર્ટ કરવામાં આવે, આ જે કેનલમાં ડાયવર્ટ કરવામાં આવ્યું છે એ એપ્રોક્સિમેટલી અમે ધાર્યા કરતાં વધુ પાણી ડાયવર્ટ થયું છે.
જી બિલકુલ બિલકુલ જી બિલકુલ બિલકુલ. કનુભાઈ, ABP Asmita સાથે જોડાવા બદલ અને વાતચીત કરવા બદલ આભાર. આપણી સાથે વધુ વાતચીત કરવા માટે પ્રજ્ઞાબેન પટેલ જોડાઈ ગયા છે, પ્રમુખ છે બાવળા નગરપાલિકાના. પ્રજ્ઞાબેન, આપ સ્થિતિથી અવગત છો અને હાલ કેવા પ્રકારની નગરપાલિકા તરફથી પાણી ઓસરી જાય વહેલી તકે તેવા પ્રકારની કામગીરીને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, કારણ કે લોકોને?
અમે અમારા હા ભાઈ, અમે અમારા વોટરિંગના પંપ ચાલુ કરી દીધા છે પાણીના નિકાલ માટે થઈ.
જી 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 બિલકુલ પ્રજ્ઞાબેન.
કાલે અમારા ધારાસભ્યશ્રી પણ અહીં અમારી જોડે હાજર હતા. આજ પણ અમારા પ્રાંત ઓફિસરને બધા અમારી જોડે હાજર જ છે. પ્રાંત ઓફિસર છે, અમારા કોર્પોરેટરો છે, બધા અત્યારે અમે સ્થળ ઉપર જ હાજર છીએ અને એના પાણીના નિકાલ માટેની વ્યવસ્થા અત્યારે કરી રહ્યા છે. કોઈ રૂકી રહેતું હતું એ પણ અમે એને સમજાવીને એ કરીને આગળથી એનો પાણીનો નિકાલ કરી એ પણ અમે કરી રહ્યા છીએ.
જી પ્રજ્ઞાબેન, ABP Asmita સાથે જોડાવા બદલ અને જાણકારી આપવા બદલ આભાર. તો હાલ તો તમામ જે સત્તાધીશો છે તે કહી રહ્યા છે કે પાણી ઉતરી જશે, ક્યારે તે હવે જોવાનું રહેશે.